દેશમાં અત્યારે તણાવવાળી સ્થિતિ છે, બોર્ડરના વિસ્તારોમાં એલર્ટ છે. ગઈકાલથી જે રીતના પાકિસ્તાન તરફથી સતત હુમલા થઈ રહ્યા છે, ભારત એના જવાબી હુમલા આપી રહ્યું છે. પાકિસ્તાન જે હુમલા કરે છે એમાં સૌથી ભયાનક અને ખરાબ વાત એ છે કે એ સામાન્ય નાગરિક જ્યાં રહે છે, એ જમ્મુના ઘર હોય કે પછી બોર્ડરના બીજા વિસ્તારના ઘર હોય, અલગ અલગ જગ્યાએથી જે દ્રશ્ય સામે આવે છે કે સામાન્ય માણસો જે છે એ એના ભોગ બની રહ્યા છે. હવે ધીરે ધીરે આ જે યુદ્ધની આપણે વાત કરી રહ્યા છીએ, યુદ્ધની પરિસ્થિતિની વાત કરી રહ્યા છીએ, તીવ્ર બની રહ્યું છે. ગઈકાલે જે રીતના પાકિસ્તાનના સેનાના પ્રવક્તાએ પ્રેસ કોન્ફરન્સ કરી, જે કોન્ફિડન્સથી એમને એક નવું ઓપરેશન શરૂ કર્યું છે ભારતની સામે, જે કોન્ફિડન્સથી એવું કહી રહ્યા છે કે હવે ભારતની મીડિયા નહીં પણ આપણો જે અવાજ છે, અમે ડરવાના નથી, આપણો અવાજ બધાને સંભળાશે કે આપણે કેવી રીતના જવાબ આપીએ છીએ. આ બધી જ પરિસ્થિતિ વચ્ચે ગુજરાતમાં પણ હાઈ એલર્ટ છે, ગુજરાતમાં હાઈ એલર્ટ છે અને સાથે જ ગુજરાતમાં મોટાભાગના લોકો જે છે બોર્ડર વિસ્તારમાં રહે છે એમને ખસેડવામાં આવી રહ્યા છે. દેશમાં અત્યારે જે આ પરિસ્થિતિ છે એ વિષય પર મોરારી બાપુએ પોતાની પ્રતિક્રિયા આપી. મોરારી બાપુએ કહ્યું કે અત્યારે જે દેશ કાર્યવાહી કરી રહ્યું છે એ આતંકવાદ સામે લડાઈ છે. એમણે એવું પણ કહ્યું કે આતંકવાદનો અંત આવશે ત્યારે સમગ્ર વિશ્વમાં શાંતિ થઈ જશે, આનંદનો શ્વાસ લઈ શકશે બધા. રામ કથા વાંચતા મોરારી બાપુએ જ્યારે દેશ હિત માટેની આ વાત કરી કે દેશને આ જરૂર છે, ત્યારે બધાને ઘણા બધા સવાલો પણ થયા આ વિષય પર. મોરારી બાપુએ સ્પષ્ટપણે તો કશું નથી કીધું, પણ એમને જે રીતના આડકતરી રીતના કીધું કે અત્યારે જે ભારત કરી રહ્યું છે એનાથી વિશ્વને શાંતિ મળશે. એટલે મોરારી બાપુ એવું કહેવા પણ માંગતા હોય કે જો યુદ્ધ થાય છે અને જો પાકિસ્તાન સામે ભારત યુદ્ધ જીતી જાય છે તો એનાથી વિશ્વને પણ શાંતિ મળશે. પણ વિશ્વને શાંતિ કરતાં અત્યારે આપણા દેશની શાંતિ પણ ખૂબ મહત્વની છે. અત્યારે જે સ્થિતિ છે એ સ્થિતિમાં પાકિસ્તાન જબરજસ્ત રીતના હુમલા કરી રહ્યો છે, સામે જવાબી રીતના ભારત પણ હુમલા કરી રહ્યો છે અને બધી જ જગ્યાએથી જે દ્રશ્ય આવે છે, બોર્ડરના દરેક વિસ્તારોમાંથી એ દ્રશ્ય સામે આવ્યા છે કે અલગ અલગ જગ્યાએથી પાકિસ્તાને મોકલેલા ડ્રોન, પાકિસ્તાનની મિસાઇલ બધું જ મળ્યું હોય. અલગ અલગ જગ્યાએ સામાન્ય નાગરિક જ્યાં રહે છે, સિવિલિયન્સ રહે છે, ત્યાં હુમલા કરવામાં આવ્યા છે, જેમાં ઘણા બધા લોકોના મૃત્યુ પણ થયા છે, ઘણા બધા લોકો ઇજાગ્રસ્ત પણ થયા છે. આ યુદ્ધની પરિસ્થિતિ કોઈ પણ દેશ માટે સારી નથી હોતી, પણ હવે આપણે એક કદમ દૂર છીએ, કારણ કે સતત પાકિસ્તાન જે રીતના યુદ્ધ યુદ્ધ કરી અને હુમલા કરી રહ્યો છે, ભારત આગળ કેવી રીતના એનો જવાબ આપે છે જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો, અમારા વિડીયોને લાઇક અને શેર કરો.